ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો દિલ્હી કર્તવ્ય પથ પર ધોરડોની થીમ દર્શાવતા ટેબ્લોએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તો દિલ્હી કર્તવ્ય પથ પર ધોરડોની થીમ દર્શાવતું ટેબ્લો રજૂ કરવામાં આવ્યું હતું. ગુજરાતના ટેબ્લોને પ્રથમ ક્રમાંક મળ્યો હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી અને આ જાણકારી સત્તાવાર રીતે શેર કરી છે. તો આ સાથે જ કહી શકાય કે ગુજરાતના ગૌરવમાં વધારો થયો છે. કર્તવ્ય પથ પર ધોરડોની થીમ દર્શાવતા ટેબ્લોએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. વાત કરવામાં આવે ધોરડોની તો ધોરડો કહી શકાય કે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ટુરિઝમ પ્લેસ માનવામાં આવે છે અને આ સાથે જ કહી શકાય કે છેલ્લા પાછલા કેટલાક વર્ષોમાં જે રીતે ટુરિસ્ટો ધોરડોની મુલાકાતે આવી રહ્યા છે, જે રીતે ગુજરાત ગવર્મેન્ટ તરફથી પણ સતત ટુરિઝમ વધારવાના પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે ધોરડોની થીમ પર ખાસ કરી અને ટેબ્લો રજૂ કરવામાં આવ્યું હતું અને જેના કારણે કહી શકાય કે ગુજરાતને પ્રથમ ક્રમાંક મળ્યો છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ કર્તવ્ય પથ પર જે પરેડ થઈ હતી અને તેમાં ગુજરાતમાંથી ધોરડોની થીમ પર ટેબ્લો રજૂ કરવામાં આવ્યું હતું અને આ ટેબ્લોના કારણે કહી શકાય કે જે રીતે ગુજરાતને ક્રમાંક મળ્યો છે ત્યારે ગુજરાતનું ગૌરવ વધી રહ્યું છે.